વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલનો વધુ એક વિડીયો વાયરલ થયો છે. ધારાસભ્યના કાર્યાલયમાં જ પૈસા પાનાનો જુગાર રમાયાનો દાવો. અગાઉ પણ હાર્દિક પટેલના વિવાદિત વિડીયો ફરતા થયા છે. વિરમગામ વિધાનસભા વિસ્તારના યુવા ધારાસભ્ય હાર્દિક પટેલ સહિત વિરમગામ શહેર યુવા મોરચાના પ્રમુખ તીર્થ પટેલ સહિતના લોકો ઓફિસમાં પૈસા પાનાની જુગાર રમી રહ્યા હોય તેવો વિડીયો વિરમગામના પિન્ટુ કોડી પટેલ નામના શખ્સે પોતાના ફેસબુક આઈડીમાં વાયરલ કર્યો છે. કથિત વિડીયોમાં જે જગ્યાનો જુગાર રમાઈ રહ્યો છે તે ધારાસભ્ય હાર્દિક પટેલનું જન કાર્યાલય હોવાની વાતના ઉલ્લેખ સાથે આ વિડીયો ફરતો કરાયો છે. જો કે લોકો દ્વારા આ વિડીયો જૂનો હોવાનું પણ જણાવે છે, ત્યારે ZALAWAD NEWS EXPRESS આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. અગાઉ પણ હાર્દિક પટેલના વિવાદિત વિડીયો ફરતા થયા છે. હાર્દિક પટેલના અગાઉ પણ કેટલાક વિવાદાસ્પદ વિડીયો ફરતા થયા હતા, જેમાં આંદોલન સમયે કથિત સેક્સ કાંડ, વિરમગામને જિલ્લો બનાવવાના દાવા ઉપરાંત તંત્ર વિદ્યાનો વિડીયો સોશિયલ મીડિયામાં અનેક વખત હાર્દિક પટેલના વાયરલ થયા છે.
નમસ્કાર મિત્રો, આજે તમને વિરમગામ માંડલ દેત્રોજ એવા યુવા ધારાસભ્ય એટલે કે વિરમગામ વિધાનસભાના યુવા ધારાસભ્ય હાર્દિક પટેલની એક વાત જણાવું. હાર્દિક પટેલનો એક સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેની અંદર હાર્દિક પટેલ પોતે ત્રણ પત્તી એટલે કે પત્તે રમી રહ્યા છે. જો આમ જનતા એટલે કે હમણાં થોડા દિવસો પહેલાં ત્યાં આપણે ચેતરાવાળી મેટર બની, એની અંદર પોલીસવાળાએ જે પત્તાના જુગાર રમતા લોકો ઝડપાયા હતા એને ઢોર માર માર્યો અને એટલા માર્યા કે એમના હાથ પગ પણ સૂજી ગયા, એ આપણે સૌ કોઈ જાણીએ છીએ. હવે જોવાનું એ રહ્યું કે જે આ યુવા ધારાસભ્ય હાર્દિક પટેલ જે પત્તે રમે છે એમની ઉપર એક ખાલી કેસ થાય છે કે નહીં, કે માત્ર આ કાયદો આમ જનતાને હેરાન કરવા માટેનો છે. ભાજપ સરકારની અંદર આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખૂબ જ સારી રીતે સરકાર ચલાવી રહ્યા છે, પરંતુ જોવાનું એ રહ્યું છે કે આમ જનતા માટે જ માત્ર કાયદો છે. શું યુવા ધારાસભ્ય એક કાયદા વિરુદ્ધના કામો કરે એમ છતાં એમને કેમ છોડી મૂકવામાં આવશે? આપણી પાસે એ વિડીયો પણ છે, એ વિડીયો પણ હું તમને આગળ બતાવીશ. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે વિરમગામની અંદર લગભગ 96,000 કટ્ટા એટલે કે 9થી 9.5 કરોડનું ડાંગેરનું કૌભાંડ છે. હાર્દિક પટેલને એ ડાંગેરના આરોપી જે છે એને પકડાવવાની અંદર મહેનત કરવી જોઈએ, પરંતુ ના, આ તો હાર્દિક પટેલ પોતે કોઈ જવાબદારી ના હોય, કોઈ પ્રકારની કાંઈ હોય નહીં, એ રીતે પોતે અયાસીની અંદર એટલે કે જુગારની અંદર પોતાનો સમય ફાળવી રહ્યા છે. તો આ કઈ પ્રકારનો ન્યાય છે? આ તમે જુઓ, હાર્દિક પટેલ પોતે પત્તે રમી રહ્યા છે. આ જુઓ તમે આગળ વિડીયોમાં.